હેલો, જય માતાજી, કેમ છો બધા? મજામાં? I hope તમે બધા મજામાં જશો. તો મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આ છે મારો મગ, મેં તમને કીધું હતું ડીઆઈવાયમાંથી લીધું છે એ. અને અત્યારે હું પીઉં છું મારી ચા. તો હાલો બધા ચા પીવા માટે. તો આ છે આપણી રોંઢાની ચા અને આપણે ચા પી લઈએ ફટાફટ. રેડી થઈ ગયા છે અને પછી આપણે નીકળી. આજે કાંઈ પણ નવું હશે તો હું તમારી સાથે શેર કરીશ, તો બને રહેજો મારી સાથે.
તો અત્યારે હું ગઈ હતી શાક માર્કેટમાં અને અહીંયાથી આપણે લેવાના હતા ગરમર અને ગુંદા. તો ગરમર કેટલા દિવસથી આ અથાણા કરવાનું વિચારતા હતા, તો ફાઇનલી આજે માર્કેટમાં ગરમર દેખાઈ ગયા અને આપણે લઈ લીધા ગરમર. તાયરિયા ગરમર કોને કોને ખબર છે કે ગરમરનું અથાણું થાય અને કોણે કોણે ખાધું છે એ મને જરૂરથી કહેજો. ના જો એકદમ સરસ કલરફુલ આપણું બકાલું. તો આપણે અહીંયાથી લઈ લીધું હતું બકાલું, ગરમર અને ગુંદા. હવે આપણે નીકળશી ઘર માટે. તો અત્યારે આપણે માર્કેટમાં તો જઈ અને બકાલું લઈ લીધું છે. અને આ બીજા દિવસે મેં ઉતાર્યા હતા કેળા, કેમ કે અત્યારે એકદમ સરસ ઘરના પાકેલા કેળા હતા. તો કેળા ઉતાર્યા અને વિચાર્યું કે આજે સાંજે બધા માટે બનાવીએ બનાના મિલ્કશેક. તો અત્યારે આપણે અહીંયા કેળા ઉતારી લીધા છે. આ કેળા દેખાવમાં લીલા છે પણ અંદરથી એકદમ સરસ પાકા અને મીઠા છે અને ઝાડમાં જ પાકેલા છે, તો એકદમ સરસ મીઠા લાગે છે.
બનાના.
અહીંયા આપણે લઈ લીધું છે દૂધ અને હવે આપણે જાસી બનાના મિલ્કશેક બનાવવા. થોડાક વિડીયો બનાવશી, રીલ શૂટ કરશી અને બધાને પીવડાવશી બનાના શેક. તો અહીંયા આજે આપણે બારે સેટઅપ કર્યું હતું, તો આજે આપણે બારે બનાવીએ છીએ બનાના શેક. તો મેં અહીંયા કટ કરી લીધા છે બનાના, એકદમ સરસ મીઠા કેળા છે. તો અહીંયા આપણે કેળાને કટ કરી લેશી, પછી આપણે બનાવશી બનાના મિલ્કશેક અને બધાને આપશી. તો અત્યારે કેળા ઉનાળો આવી ગયો છે અને કેળા પાક્યા છે, તો એક બહુ સારું છે કે કેળા ખાઈ પણ શકીએ અને ઘરના કેળા છે તો એકદમ સરસ ટેસ્ટ આવે છે એનો અને પાછા ઝાડમાં પાકે છે. તો અહીંયા આપણા કેળા થઈ ગયા છે એકદમ સરસ કટ. હવે આપણે લઈ લેશી અને મિક્સી જારમાં ઉપરથી નાખશી આપણે થોડીક એક ખાંડ. તો આવી ગઈ છે આપણી ખાંડ. તો મને ઘણા લોકોનો કમેન્ટ આવે છે કે તમે ખાંડ આટલી બધી કેમ નાખો છો, પણ હું 8થી 10 ગ્લાસ બનાવું છું તો એટલી ખાંડ તો નાખું જ. તમે ઓછું બનાવો તો તમે ઓછી ખાંડ નાખજો, કેમ કે મેં જેટલું બનાવ્યું છે એટલી ખાંડ તો પડશે જ ને. તો આવી ગઈ છે આપણી આઈસ ક્યુબ. તો હવે આપણે બનાવશું એકદમ ચિલ્ડ બનાના મિલ્ક શેક. કોને કોને પસંદ છે મને કમેન્ટમાં જરૂરથી કહી દેજો. તો અહીંયા આપણી બનાના શેક બનવાનું થઈ ગયું છે તૈયાર. એકદમ સરસ સાંજના વાતાવરણમાં ફળિયામાં બેસીને બનાના શેક બનાવવાની મજા જ કંઈક અલગ હોય છે. તો આજે આપણે એ જ રીતે સેટઅપ કર્યું હતું, રીલ બનાવી, શોર્ટ્સ બનાવી અને બધાને બનાના શેક પીવડાવ્યું. પછી મેં નાખ્યું હતું એમાં દૂધ. આવી ગયું છે આપણું દૂધ અને હવે ફરી એકવાર એને આપણે મિક્સીમાં ફેરવી લેશી અને આ થઈ ગયા છે આપણા બનાના શેક રેડી અને આ છે મારા ગ્લાસ રેડી. તો ચાલો બધા બનાના શેક પીવા માટે, એકદમ યમ્મી અને ટેસ્ટી. તો અહીંયા આપણું બનાના શેક બની ગયું છે. હવે આપણે એને ગાર્નિશ કરશી કેળાના પીસથી. તો અહીંયા હું કરું છું કેળાના પીસને કટ અને હવે આપણે એને કરશી ગાર્નિશ. ઉપરથી થોડીક એક છાંટશી ખાંડ. મારા ઘરમાં, મારી ફેમિલીમાં કોઈને પણ ડાયાબિટીસ નથી, તમે લોકો ખાંડ આરામથી ખાઈ શકીએ છીએ નોર્મલ, અને તમે જેટલી ખાતા હોય એ પ્રમાણે તમે યુઝ કરી શકો છો ખાંડ. અને આપણું બનાના શેક એકદમ રેડી થઈ ગયું છે, મસ્ત ચિલ્ડ. તો અહીંયા આપણે થોડાક વિડીયો ફોટો બનાવી લીધા અને આપણે અહીંયા થોડાક સીન સપાટા કરી લીધા અને પછી અમે બોલાવ્યા હતા બનાના મિલ્કશેક પીવા માટે ગલુડિયાને. અને આજે મેં ભૂરાના હાલ કેવા કર્યા છે જો, ઓલી નાની વેલ નથી આવતી જેમાં પર્પલ બી થાય, આપણે કરીએ તો આપણા હાથે પર્પલ થાય, એનાથી મેં ભૂરાને કલર કર્યો હતો. આજે ભૂરો બન્યો હતો પર્પલ. પછી આપણે બેને પીવડાવ્યું બનાના મિલ્કશેક. એના મિલ્કશેકમાં ખાંડ નથી હોતી, નોર્મલ જ હોય છે. તો એ બે જો કેટલી વાટ જોઈને બેઠા છે કે જલ્દી બનાના શેક અમને આપે ને અમે લોકો પીએ. એ અમારી સાથે બધું ખાય છે, બનાના શેક હોય, તરબૂચ હોય કે પછી દૂધ હોય, કોઈ સ્વીટ હોય, તો એ બધી વસ્તુ અમારી સાથે ખાય છે અને ફ્રૂટ્સ પણ ખાય છે. તો આ જો અત્યારે બે લોકો એન્જોય કરે છે સન્ડે અને બનાના શેક, અને બે લોકોને પસંદ પણ આવ્યું છે. <laughs> તો અત્યારે
હેલો ગાઈસ, આજે છે સન્ડે, તો આજે છે અમારે સન્ડે ફંડે અને આજે અમે લોકોએ પહેલાં ઉતાર્યું બનાના અને પછી બનાના શેક બનાવ્યું. અને હવે અત્યારે અમે આવ્યા છીએ અગાસી ઉપર કેરી ઉતારવા માટે, કેમ કે કેરી જોઈ અને ખાવાનું મન થઈ જ જાય. તો તમને દેખાડું, કેરી અત્યારે એટલી સરસ લાગે છે અને એકદમ સરસ થવા માંડી છે, તો એને જોઈને મોઢામાં પાણી જ આવે એવું થાય છે. તો ચાલો આજે આપણે કેરી પણ ઉતારી લઈએ. તો આવી રહી આપણી કેરી, એકદમ સરસ. અને આ કેરી ઉતારવાનું મન થાય છે એટલે ફટાફટ ઉતારી લઈએ. તો આવી ગઈ આપણી કેરી. આજે આપણે કાચી કેરીનો સંભારો બનાવીને ખાસી. તો ચાલો. રીંગણા આવી અહીં. મસ્તી થઈ. અને મેં મરચાઈ બહુ આવી અહીં.
ટમેટા આવી.
હવે તો બહુ હન મરચી મેં તો કેટલી મરચી નથી ને મરચા વધારે.
આ મરચીમાં એટલા મરચાં સરસ આવ્યા છે. મરચી નાની અને મરચાં વધારે એવું છે. એકદમ સરસ તીખા લવિંગિયા. ઝાડ તો આટલા નાના છે પણ આખા મરચાંથી સરસ ભરેલા. અને અહીંયા સરસ કાચા ટમેટા અને આપણા રીંગણા.
રીંગણા તોડે ને ભાઈ.
કો થાય કો કરીએ.
રીંગણા. શાક કર્યું કઈ.
પાંચ પાંચ રીંગણા નહીં કઈ.
નીકળે કાઢે.
બહુ આવે ને.
બહુ આવે ને.
અને અહીંયા આપણા ઉનાળુ ભીંડા પણ લાગી ગયા છે, એકદમ મસ્ત. ગુવાર તો છે જ.
ગુવાર તો બચકી અહીંયા
સરસ છે. હીપ આ પાકા ધાણા અને ખાઈએ તો મસ્ત લાગે. રેડી.
રેડી. રેડી લગવાની.
તો બ્યો કે ભરે.
કઈ નડી જા કુતે ચડાય કોઈ ચંદે
એ તો ભાસુ ખાઈ દીધો.
ઓલા તો.
અને અત્યારે આપણે બનાવવા છે ગરમર. આવી ગયા આપણા ગરમર. હેલો ગાઈસ, અત્યારે સાંજનો ટાઈમ થઈ ગયો છે અને અત્યારે આપણે બનાવીએ છીએ ગરમરના અથાણા, જે સિમ્પલ હશે, મીઠા હળદરવાળા. તો ચાલો, અત્યારે ટાઈમ મળ્યો છે તો બનાવી લઈએ. તો ચાલો, અને એમાં બે જ વસ્તુ પડશે, મીઠું અને હળદર અને લીંબુ. તો ચાલો બનાવી લઈએ હવે ગરમરના મસ્ત અથાણા.
તો અહીંયા આપણે ગરમરના અથાણા બનાવવાનું ચાલુ કરી દીધું છે. એકદમ સિમ્પલ છે, કોઈ વસ્તુ નથી અને આ ખાવામાં એકદમ હેલ્ધી હોય છે અને આપણે પેટમાં દુખતું હોય અથવા પેટની કોઈ પણ પ્રોબ્લેમ હોય તો આ અથાણા ખાઈએ તો આપણે પેટમાં દુખવાનો પણ મટી જાય છે અને પ્રોબ્લેમ પણ ખતમ થઈ જાય છે. ગરમર એકદમ હેલ્ધી અને સારા હોય છે બોડી માટે. તો અત્યારે માર્કેટમાં અવેલેબલ જ છે, તમે ક્યાંય પણથી લઈ શકો છો. તો આવી રીતે આવે છે અને જમીનમાં થાય છે, એક જાતની પાળું જ કહી શકીએ એ જ છે. તો અત્યારે એની આપણે એકદમ સરસ છાલ ઉતારી લેશી અને એને એકદમ સરસ કટ કરી લેશી. જાડા હશે તો આપણે એના બે પીસ કરશી અને પતલા હશે તેને ગોળ રહેવા દેશી. અને બે જ વસ્તુમાં બની જાય છે, એટલે સિમ્પલ, હેલ્ધી અને ટેસ્ટી પણ છે. તો તમે બધા લોકો જરૂરથી ગરમરના અથાણા ટ્રાય કરજો.
તો અહીંયા મેં બધા ગરમરની આવી રીતે છાલ કાઢી અને એને પાણીમાં જ રાખવાના છે. જો પાણી બહાર રાખશી તો એ એકદમ કાળા થઈ જશે અને એને આપણે કટ કરીએ ને ત્યારે આપણા હાથ પણ આવા કાળા થઈ જતા હોય છે અને અડધો તો કચરો નીકળી જાય છે, છાલું નીકળી જાય છે. પછી મેં એને એકદમ સરસ પાણીથી ધોઈ નાખ્યા છે, તો આપણે જેનાથી આપણા અથાણા કાળા ન થાય. તો એકદમ સરસ એને ધોઈ અને પછી આપણે એને પાણીમાંથી બહાર કાઢી લેશી અને પછી આપણે એમાં મીઠું અને હળદર છાંટશી. તો અહીંયા મેં પહેલાં કટ કરી લીધા છે. તો આવી રીતે આપણે નાના નાના પીસ કટ કરી લેવાના છે, જેનાથી આપણે ખાવામાં ઇઝી રહીએ. તો અહીંયા આપણા ગરમરના અથાણા થઈ ગયા છે ચાલુ. સિઝનના પહેલાં અથાણા તો આપણે બનાવી જ લીધા છે અને અમારા ઘરમાં આ અથાણા બધાને બહુ ભાવે છે, તાજે તાજું બનાવવાનું અને તાજે તાજું ખાવાનું. તો આવી જ રીતે આ મસાલાવાળા પણ બને છે. જો આપણે 12 મહિના માટે બનાવવા હોય તો આપણે મસાલો કરી અને બનાવીએ તો એ 12 મહિના રહે છે અને આ તાજા ખાવા માટે જ થાય છે અને એકદમ સરસ લાગતા હોય છે તાજા ખાવા માટે. તો અહીંયા બધા કટ થઈ ગયા છે, ધોવાઈ ગયા છે. હવે આપણે એને લઈ લેશી પ્લેટમાં અને ઉપરથી મેં છાંટ્યું હતું મીઠું, હળદર અને એને આવી રીતે હાથેથી એકદમ સરસ મિક્સ કરી લેશી અને પછી આપણે એમાં છાંટી દેશી લીંબુ. લીંબુથી ખટાશ પણ આવશે અને આપણા ગરમર કાળા પણ નહીં પડે ને એનો ટેસ્ટ પણ સારો આવશે. અને પછી આપણે એમાં નાખી દેવાનું છે પાણી. જેટલા ગરમર હશે, ગરમર ડૂબે એટલું પાણી નાખી દેવાનું. તો અહીંયા આપણા ગરમર થઈ ગયા છે એકદમ સરસ રેડી. મેં એને કરી નાખ્યા હતા મિક્સ અને આપણા અથાણા, આપણી રીલ્સ, આપણો વિડીયો થઈ ગયો છે કમ્પ્લીટ. તો તમે જોઈ શકો છો ગરમરના અથાણા.
હેલો ગાઈસ, તો આજે હતો સન્ડે ફંડે. આપણે થોડીક વાર ગાર્ડનમાં ચક્કર મારી, કેરી ઉતારી, બનાના ઉતાર્યા અને બધા માટે બનાના શેક બનાવ્યું. પછી મેં બનાવ્યા ગરમરના અથાણા. તો ફાઇનલી આપણે ફ્રી થઈ ગયા છે ને જો ગરમરના અથાણા બનાવ્યા પછી આપણા હાથ કંઈક આવા થઈ જાય છે. તો આજે આપણા ગરમરના અથાણા બની ગયા છે એકદમ સરસ. કોને કોને ભાવે છે મને કમેન્ટમાં કહેજો. અને હા, જલ્દીથી તો અત્યારે તો આપણે થઈ ગયા ફ્રી. હવે જોઈએ શું રસોઈ બનાવીએ છીએ કે આજ બધા નાસ્તો મગાવીએ છીએ. જે પણ કરશે આગળ તમને બતાવશે.
અને માયાએ બનાવી હતી ફરાળી ભેળ. અત્યારે નવરાત્રિ ચાલુ છે, મમ્મી રીએ છે નવરતા, તો માયા એના માટે ભેળ બનાવી હતી એકદમ મસ્ત અને એને આવી રીતે ડેકોરેશન પણ કરી હતી. તો thank you માયા. અને પછી અહીંયા મેં સાંજે પૂરી લીધું હતું કીડિયારું. અત્યારે કીડિયારું પૂરવું જોઈએ. આપણે નારિયેલ તો દાટી જ દીધા છે, પણ આવી રીતે ઘરની આજુબાજુ કીડીઓ નીકળે તો આ કીડિયારું પૂરવાનું. તો મેં સાંજે પૂરી લીધું હતું કીડિયારું. તો તમે જોઈ શકો છો, અમારે અત્યારે ઘણી બધી જગ્યાએ ઝાડવામાં કીડીઓ આવતી જ હોય છે. તો આપણે પૂરી લીધું છે કીડિયારું.
હું લઈ આવી છું દીદી માટે પાન.
અને આ સુવાની તૈયારી હતી અને હું ખાતી હતી તરબૂચ, કેમ કે અત્યારે તરબૂચ ખાવું બહુ ગમે છે ઠંડુ ઠંડુ. તો હું ખાતી હતી તરબૂચ અને માયા મારા માટે લાવી આવી હતી પાન. તો આ જો માયા આજે ગઈ હતી ગોલો ખાવા માટે અને મારા માટે લાવી હતી પાન. So thank you so much Maya. અને આપણે અહીંયા કઈ રીતે પહેલાં તરબૂચ પાર્ટી અને પછી ખાસી આપણે પાન. તો આ મારું સાદું સલી પાન છે, એકદમ સિમ્પલ. અને પાન ખાવું કોને ગમે છે મને કમેન્ટમાં જરૂરથી કહેજો, મને તો બહુ ગમે છે. તો આવી ગયું છે આપણું સિમ્પલ પાન.
તો ચાલો બધા પાન ખાવા માટે. અને <laughs> જો કેટલું સરસ છે, એકદમ મસ્ત. સો આ પાન મારા માટે માયા લઈ આવી હતી આજે. તો માયા, પાર્થ, કાજલ, રિદ્ધિ ક્યારેક ને ક્યારેક મારા માટે આવું કંઈક ને કંઈક લઈ આવતા હોય છે, તો બધાને thank you. અને આપણે ખાઈ લીધું છે અહીંયા પાન. અને હવે આપણે કરશી વિડીયોનું એન્ડ અને સુવાની તૈયારી. તો અહીંયા આપણું પાન થઈ ગયું છે, પાન એકદમ સરસ છે. તો પછી આપણે પાન ખાઈ, થોડીક મસ્તી કરી અને અહીંયા માયાએ પણ ખાઈ લીધું થોડુંક એક તરબૂચ. અત્યારે ઉનાળો છે, તરબૂચ ખાવું બહુ ગમે છે અને આમે બી તરબૂચ ખાવું શરીર માટે સારું જ છે.
હેલો ગાઈઝ, તો અત્યારે આપણે પાન ખાઈ લીધું, તરબૂચ ખાઈ લીધું અને હવે આપણે કરીએ સુવાની તૈયારી. તો આ વિડીયોને હું અહીંયા જ કરું છું એન્ડ. જલ્દીથી મળીએ છીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય, ટેક કેર, ખુદનું ધ્યાન રાખજો અને હા, બનાવો, ખાઓ અને ખવડાવો. તો તમને મારા વિડીયો કેવા લાગે છે તમે મને કમેન્ટમાં કહી દેજો. તો બાય.
તો ગુડ નાઇટ.